ગુજરાત સરકારે નવમી જૂને મંદિર તથા હોટલ, રેસ્ટોરન્ટ, જીમ અને બગીચા અગિયારમી જૂનથી શરતોને આધીન શરૂ કરવાની એટલે કે આજરોજ જાહેરાત કરી હતી, જેને પગલે આજથી રાજ્યમાં ધંધા રોજગારો અને ખાણીપીણીથી લઈને જાહેર કાર્યક્રમોમાં અનેક મોટા ફેરફાર થયા છે. આજથી પંદર દિવસ એટલે કે છવ્વીસમી જૂન સુધી આ ફેરફારો સાથે ગુજરાત દોડશે. આજે એટલે કે શુક્રવાર તારીખ અગિયારમી જૂનથી છવ્વીસમી જૂન સુધી હોટલ રેસ્ટોરન્ટમાં સવારે નવથી સાંજે સાત વાગ્યા સુધી કુલ ક્ષમતાના પચાસ ટકા ગ્રાહકો સાથે શરૂ કરી શકાશે. સાથે જ છત્રીસ શહેરોમાં રાત્રિ કર્ફ્યુનો સમય રાત્રે નવ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી યથાવત રાખવામાં આવ્યો છે. આ તમામ નિયંત્રણો અને છૂટછાટો છવ્વીસમી જૂન સુધી અમલી રહેશે. રાજકીય, ધાર્મિક કાર્યક્રમો તથા બેસણામાં મહત્તમ પચાસ લોકો ભેગા લઈ શકશે. લારી ગલ્લા, દુકાનો તથા ઓફિસોના સમયમાં પણ એક કલાકની વધારો થયો છે. હવે સવારે નવથી સાંજે સાત વાગ્યા સુધી દુકાનો, ઓફિસો ખુલ્લી રાખી શકાશે. સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી યાદીમાં જણાવાયું હતું કે દરેક જગ્યાએ માસ્ક સહિતના સોશિયલ ડિસ્ટન્સિંગના નિયમોનું કડકપણે પાલન કરવાનું રહેશે. તમામ દુકાનો, વાણિજ્ય એકમો, લારી ગલ્લા, shopping complex, market yard, hair cutting salon, beauty parlour તેમજ અન્ય વ્યાપારિક ગતિવિધિ આ સમયગાળા દરમિયાન સવારે નવથી સાંજના સાત વાગ્યા સુધી ચાલુ રાખી શકાશે. એટલે કે હાલની સમય મર્યાદામાં એક કલાકનો વધારો કરાયો છે. તો લાઇબ્રેરી એની બેઠક ક્ષમતાના પચાસ ટકા સાથે અને બાગ બગીચા પણ સવારે છ થી સાંજે સાત વાગ્યા સુધી આ સમયગાળા દરમિયાન ચાલુ રહેશે. જિમ્નેશિયમ પચાસ ટકા કેપેસિટી સાથે આ સમયગાળામાં દરમિયાન ચાલુ રખાઈ શકાશે અને એસઓપીનું પાલન આવશ્યક રહેશે. રાજ્ય સરકારના આદેશ બાદ આજથી ધાર્મિક સ્થળો શરૂ થયા હતા. એક સમયે પચાસ લોકો જ દર્શન કરી શકે તેમ હોય. જો કે પ્રથમ દિવસે મંદિરોમાં ભક્તોની હાજરી જોવા મળી હતી. એસઓપી સાથે ભક્તોએ ભગવાનના દર્શન કર્યા અને જીવનધની બનાવ્યું છે. જૂનના અંતે એટલે કે છવ્વીસમીએ કોરોનાની સમીક્ષા કર્યા પછી વધુ છૂટછાટના નિર્ણયો લેવાશે. નાઇટ કર્ફ્યુના નવના બદલે રાત્રે અગિયારથી સવારે છ વાગ્યા સુધી થઈ શકે છે. કડક નિયંત્રણો સાથે સ્વિમિંગ પુલ ચાલુ થઈ શકે છે, પણ સિનેમાગૃહો, મલ્ટીપ્લેક્સ માટે હજુ રાહ જોવી પડશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G ten news.